અમદાવાદમાં તંત્રના પાપે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. રાણીપમાં ખરાબ રોડને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. છેલ્લા સાતથી આઠ મહિનાથી લોકો આ જ હાલાકી ભોગવી રહ્યા છે. ગાયત્રી મંદિર રોડ પર એક કિલોમીટરમાં સોથી પણ વધુ ખાડા, જેમાં વરસાદ જોવા મળી રહ્યો અને તેની અંદર પાણીનો ભરાવો પણ જોવા મળ્યો છે. પ્રી મોન્સૂનની કામગીરીની પોલ આ વરસાદે ખુલી હોય તેવા દ્રશ્યો રાણીપમાંથી સામે આવ્યા.
અમદાવાદના રાણીપ વિસ્તારના ગાયત્રી મંદિર રોડ વિસ્તાર જે છે ત્યાં રોડના બેહાલ જોવા મળી રહ્યા છે. રોડ પર એક કિલોમીટર જેટલા રોડ પર સતત ખાડા છે તે જોવા મળી રહ્યા છે. ચોમાસાના વરસાદ પહેલાંથી આ ખાડાઓ છે અને કોર્પોરેશન કોઈ પ્રકારનું ધ્યાન નથી આપતું તેવું પણ અહીંના સ્થાનિકોનું કહેવું છે. એક તરફ અમદાવાદ છે તે રોડ સુધારવાના નામે કરોડો રૂપિયા ફાળવણી કરે છે, કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે બીજી તરફ રાણીપના જે સ્થાનિકો છે તે હેરાન થઈ રહ્યા છે. બેન, કેટલા સમયથી આ હાલત છે?
આ સાત આઠ મહિનાથી બહુ ખરાબ રોડ થઈ ગયો છે. કોઈ કોર્પોરેટર ધ્યાન નથી આપતું, કોઈ ધારાસભ્ય ધ્યાન નથી આપતું, કોઈ કોર્પોરેશનવાળા ધ્યાન નથી આપતું, કોઈ મ્યુનિસિપાલિટીવાળા ધ્યાન નથી આપતું. અમારે રોજ આ રોડ ઉપર નોકરી ધંધે જવાનું. કેટલી વાર તો ત્રણ વખત હું પડી ગઈ, મારા સ્ટાફના પડી ગયા. અમારે બે ટાઈમ નોકરી આવવાનું. અમારી હાલત બહુ ખરાબ થઈ જાય છે. વરસાદમાં કેવી રીતે જવાનું આવવાનું છે?
વરસાદ પહેલાં જ્યારે આ ખોદકામ કર્યું એ પહેલાં બે ફેરી રોડ બનાવવામાં આવ્યો, પણ પછી ઘડી ઘડી તૂટી જાય છે. તો.
સાહેબ, શું હાલત છે રસ્તાની?
બહુ ખરાબ હાલત છે, બહુ એમ. કોઈ અધિકારી કોઈ જોવા નથી આવતા. આ આ એક આઠ કિલોમીટર હશે, એનાથી બી આગળ બી હશે, કારણ કે રસ્તા એટલા છે કે જો કોઈ લેડીઝ, કોઈ બુઝુર્ગ કે કોઈ પણ પડ્યું તો એની હાલત બહુ ખરાબ થઈ જાય.
કોર્પોરેશનની જે કામ ના કરવાની નીતિ છે તેની ચાડી ખાતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જયંતિ ચૌધરી, SandeshNews, Ahmedabad.